નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. પુરાણોમાં વર્ણવેલી ઘટના મુજબ એકવાર નારદ મુનિ ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને તેમને કહે છે કે હે ભગવાન, તુલસી એ ભગવાન નારાયણને પ્રિય છે, તેથી તે અત્યંત પવિત્ર છે અને તે સમગ્ર લોકો દ્વારા પૂજનીય છે. દુનિયામાં પણ તેની પૂજા જ થાય છે. તુલસીની પરંપરા શું છે અને તેની સ્તુતિ માટે શું કરવું જોઈએ? મેં હજુ સુધી સાંભળ્યું નથી. હે પ્રભુ, તુલસીની પૂજા કયા મંત્રથી કરવી જોઈએ? સૌથી પહેલા તુલસીની પૂજા કોણે કરી? આ રીતે જ્યારે નારદજીએ પૂછ્યું, પછી ભગવાન શ્રી કૃષ્ણ તેમને કહે છે કે તુલસીની પૂજાનું મહત્વ અને તુલસીની સામે દરરોજ જાપ કરવાના મહામંત્રનું મહત્વ સમજાવું આવ્યું. શ્રી કૃષ્ણ કહે છે કે જે પણ સ્ત્રી દરરોજ તુલસીની સામે આ મંત્રનો જાપ કરશે તે સૌભાગ્યશાળી બનશે. તેમ જે પુરુષ તુલસી સામે આ મંત્રનો જાપ કરે તો તેને અપાર ધન પ્રાપ્તિ થાય. જે ઘરમાં રોજ તુલસીની પૂજા થાય છે તે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થશે. તુલસીનો આ મંત્ર રાજકલ્પતરુ છે, તે બધાને વરદાન આપનાર છે. જે કોઈ આ તુલસીની પૂજા અર્ચના આપવા માટે આવેલી સાચી પદ્ધતિ સાથે કરે છે, જે કોઈ આ મંત્રનો જાપ કરે છે તેને પૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ ભગવાન શ્રી હરિ વિષ્ણુ દ્વારા તુલસીની પૂજા કરવામાં આવી હતી. ભગવાન શ્રી હરિએ ઘીના દીવડા, ધૂપ, સિંદૂર, ચંદન, પુષ્પો વગેરેથી તુલસીની પૂજા કરી હતી. ભગવાન કૃષ્ણ કહે છે કે આ રીતે જે કોઈ તુલસીની પૂજા કરે છે તેને તેના તમામ રોગોથી મુક્તિ મળે છે, તેમજ તેને જન્મો જન્માંતરના પાપોનો નાશ થાય છે અને તે વ્યક્તિ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. દરરોજ તુલસીની પૂજા અને મંત્ર જાપ કરવાથી વ્યક્તિ તમામ પ્રકારના પાપોથી મુક્ત થઈને ગોલોકમાં જાય છે. જે તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરે છે તે કાર્તિક માસમાં સો હજાર ગાયોના પુણ્ય જેટલો લાભ મળે છે. તુલસીની પૂજા કરવાથી દાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. જેને પત્ની નથી તેને પત્ની મળે છે, જેને સંતાન નથી તેને સંતાન પ્રાપ્તિ થાય છે, રોગી રોગ મુક્ત થાય છે અને ડરના વ્યક્તિ નિર્ભય બની જાય છે અને પાપી પણ બધા મુક્ત થઈ જાય છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણે નારદ મુનિને તુલસીનું મહત્વ કહ્યું હતું. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક જરૂર કરજો, તેમજ કોમેન્ટમાં જય શ્રી લક્ષ્મી માતા, જય માં તુલસી જરૂર લખજો.
ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી કરીને દરરોજ તમને આવા ધાર્મિક વિડિયો જોવા મળે. તો મિત્રો, ચાલો જાણીએ તુલસીને લગતી મહત્વની વાતો અને ભગવાને કહેલા તે મહામંત્ર વિશે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે શાસ્ત્રો અનુસાર તુલસીનો ઉપયોગ જન્મથી મૃત્યુ સુધી કરવામાં આવે છે. તુલસીને એક શુભ છોડ માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ રાખવાથી આસપાસનું વાતાવરણ શુદ્ધ થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થવા લાગે છે. તુલસીના છોડ ઘરની હવાને શુદ્ધ કરે છે, સાથે સાથે અનેક પ્રકારના વાસ્તુ દોષો પણ નાશ કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસી છોડ યોગ્ય દિશામાં હોવો ખૂબ જરૂરી છે. જો ઘરમાં તુલસીનો છોડ યોગ્ય દિશામાં ન લગાવવામાં આવે તો અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને તુલસીનો છોડ ધીરે ધીરે સુકાવા લાગે છે, જેનાથી ઘરમાં અનેક પ્રકારની સમસ્યાઓ સર્જાય છે. કારણ કે ખોટી દિશામાં તુલસીનો છોડ ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે, જેના કારણે ઘરમાં અનેક નુકસાન થાય છે. તુલસીનો છોડ હંમેશા પૂર્વ કે ઉત્તર દિશામાં લગાવવો જોઈએ. ઘરમાં તુલસીનો છોડ દક્ષિણ દિશામાં ન રાખો, નહીં તો આ છોડમાંથી આવતી નકારાત્મક ઉર્જાથી તુલસીનો છોડ જલ્દી સુકાઈ જાય છે અને દક્ષિણ દિશામાં વાવેલો તુલસી છોડ એ પરિવારમાં ઉદાસી લાવે છે અને ઘરમાં નકારાત્મક વાતાવરણ જમાવી રાખે છે. તો હવે વાત કરીએ મિત્રો, તુલસીના છોડને જળ કઈ રીતે અર્પણ કરવું? આ બાબતે પણ મહિલાઓએ તુલસીને પાણી ન આપવું જોઈએ. ઘણીવાર મહિલાઓ પોતાના વાળ ખુલ્લા રાખીને સ્નાન કર્યા બાદ તુલસીને પાણી ચઢાવે છે, પરંતુ શાસ્ત્રોમાં આને સંપૂર્ણપણે અયોગ્ય માનવામાં આવ્યું છે. તુલસીને ભગવાને હંમેશા સૌભાગ્યવતી રહેવાનું વરદાન આપ્યું છે. આ બાબતે પણ સૌભાગ્ય વધારવા માટે મહિલાઓએ પોતાના કેસ બાંધીને સિંદૂરથી માંગ ભરીને તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. તુલસીને જળ અર્પણ કરતી વખતે રાખો આ મહત્વની બાબતો તો ધ્યાનમાં રાખો. પહેલી વાત, ભૂલથી પણ તુલસી પાસે ચંપલ, સાવરણી કે કચરો ના રાખો, તેનાથી તુલસીનું અપમાન થાય છે. બીજું, તુલસીનો છોડ એવા કુંડા કે પાત્રમાં લગાવવો જોઈએ જેમાં અન્ય કોઈ બીજા છોડ ન હોય. તુલસીના છોડમાં દૂધ ભેળવીને પાણી ચઢાવવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. તુલસીના છોડને દૂધમાં ભેળવીને ચઢાવવાથી તુલસી હંમેશા લીલી રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે.
ઘણી વખત સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવતી વખતે લોકો તેની સાથે જળ પણ ચઢાવે છે, પરંતુ આમ સાંજના સમયે તુલસીને જળ અર્પણ કરવું અશુભ માનવામાં આવે છે. સાંજના સમયે તુલસીના છોડને પાણી ન ચઢાવવું જોઈએ અને તેને સ્પર્શ પણ ન કરવો જોઈએ. તુલસી પાસે દીવો પ્રગટાવતી વખતે દીવાની નીચે ચોખાના થોડા દાણા રાખો, તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર તુલસી પાસે ક્યારે પણ પાણી ભરેલું વાસણ ન રાખવું જોઈએ. તેમજ ગંદકી હોય તેવી જગ્યાએ ભૂલથી પણ તુલસીનો છોડ ન લગાવવો. ઘણા લોકો જાણે અજાણે તુલસીના છોડને નળની નજીક કે કોઈ એવી જગ્યાએ લગાવે છે જ્યાં કપડાં કે વાસણો ધોવાતા હોય તેવી જગ્યાએ રાખતા હોય છે, જેના કારણે ગંદુ પાણી તુલસીના છોડ પર પડતું રહે છે અને આ કારણે તુલસી છોડ સુકાઈ જાય છે અને તે માતા તુલસીનું અપમાન છે. તુલસીના છોડને હંમેશા ગંદકીથી દૂર રાખો. જ્યાં હંમેશા પવિત્ર વાતાવરણ હોય, જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં તુલસીનો છોડ હોવો જોઈએ. આવો જાણીએ હવે તે મહામંત્ર વિશે જે આપણે તુલસીના છોડની આગળ બોલવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ અનુસાર તુલસીનો મંત્ર આ રીતે છે: મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્યવર્ધિની આધિ વ્યાધિ હરાની નિત્યમ તુલસી તવ નમોસ્તુતે. એવું માનવામાં આવે છે કે આ મંત્ર બોલીને જળ ચઢાવવાથી અને પ્રદક્ષિણા કરવાથી દેવી લક્ષ્મી જલ્દી પ્રસન્ન થાય છે. લક્ષ્મી બીજથી આપણે બધા માયાની વચ્ચેથી સ્વચ્છ છીએ, કામના વચ્ચેથી અને વાણી મધ્યથી આપણે સ્વચ્છ છીએ. આપ બીજના ભૂતકાળમાં પાઠ કર્યા પછી આ મહામંત્રનો દરરોજ તુલસી સમક્ષ જાપ કરવો જોઈએ. આ દશા મંત્રનો રોજ તુલસીની સામે જાપ કરવાથી દરેક પ્રકારના કામમાં સફળતા મળે છે. સ્ત્રીઓએ દરરોજ તુલસીને જળ અર્પણ કરતી વખતે આ મંત્રનો જાપ કરવો જોઈએ. માત્ર તેના જાપ કરવાથી તેમના ઘરમાંથી તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, આ રીતે તુલસી મૈયાની પૂજા કરવાથી તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે છે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડિયો લાઈક કરજો, કોમેન્ટમાં જય માં લક્ષ્મી, જય માં તુલસી, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી કરીને તમે શાસ્ત્રો પર આધારિત સમાન આધ્યાત્મિક માહિતી સાથેના વિડિયો જોઈ શકશો. તુલસીને ભગવાન વિષ્ણુની અર્ધાંગીની માનવામાં આવે છે, તેથી તુલસીની પૂજા કરવાથી વ્યક્તિને આશીર્વાદ મળે છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તુલસી પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે, ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને રોગોથી પણ મુક્તિ મળે છે.
તો મિત્રો, હવે આપણે જાણીએ તુલસીની પૂજાનું મહત્વ. તુલસીની પૂજા કરવાથી મન શાંત થાય છે. તુલસીની સામે બોલવા જેવો મહાન મંત્ર આ પ્રમાણે છે: ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્રનો અર્થ છે, હે ભગવાન વિષ્ણુ, હું તમને નમન કરું છું. આ મંત્રનો જાપ કરો, ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તુલસીની પૂજા કરવાની રીત કઈ આવી છે. સૌથી પહેલા તુલસીના છોડને ધોઈને સાફ કરો. પછી તુલસીના છોડની સામે એક આસન ફેલાવો. પછી તુલસીના છોડ પાસે એક પાણીનો કળશ રાખો, એક દીવો, એક અગરબત્તી, એક ચંદનનું તિલક, એક ફૂલહાર અને તુલસીના કેટલાક પાન. પછી તુલસીના છોડને ગંગાજળથી સ્નાન કરાવો. ત્યારબાદ તુલસીના છોડ પર પાણી, ચંદન અને તુલસીના પાન ચઢાવો. પછી તેની સામે દીવો અને ધૂપ કરો. તુલસીના છોડની સામે દીવો પ્રગટાવી પછી તુલસીની સામે ભગવાન વિષ્ણુની આરતી કરો અને અંતે તુલસીના છોડને વંદન કરો. તો મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે તુલસીની પૂજા કરતી વખતે આ વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હંમેશા સવારે તુલસી પૂજા કરો. તેમજ તુલસીના છોડની આસપાસ સ્વચ્છતા રાખો. તુલસી પૂજા કરતી વખતે મન શાંત રાખો. તુલસીની પૂજા કર્યા પછી તુલસીના પાન ખાઓ. તેમજ સાંજે તુલસીની પૂજા કરવાનું ટાળો, કારણ કે તેનાથી માણસને ઘણા કષ્ટો સહન કરવા પડે છે. તુલસી પૂજા કરવાથી માણસને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. તેમજ તુલસી પૂજા કરવાથી માણસના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તુલસીની પૂજાનું ઘણું મહત્વ છે. હિન્દુ ધર્મમાં તુલસી એક પવિત્ર છોડ છે. તુલસીને પવિત્ર છોડ માનવામાં આવે છે. તેમ તુલસી પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. તે ભગવાન વિષ્ણુની પત્ની છે અને તેને દેવી લક્ષ્મીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. તુલસીની પૂજા કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તુલસીની પૂજા કરવાથી વ્યક્તિના પાપોનો નાશ થાય છે અને તેને મોક્ષ પ્રાપ્ત કરવામાં મદદ મળે છે. તુલસીની પૂજાના ફાયદા નીચે મુજબ: ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે. વ્યક્તિના પાપોનો નાશ થાય છે. વ્યક્તિને મોક્ષ મળે છે. વ્યક્તિને રોગોથી મુક્તિ મળે છે. વ્યક્તિને માનસિક શાંતિ મળે છે. વ્યક્તિને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. દરરોજ તુલસીની સામે વિડીયોમાં જણાવ્યા મુજબ મહામંત્રનો પાઠ કરવાથી વ્યક્તિને અપાર લાભ મળે છે. માતા તુલસીની પૂજા અર્ચના કરવાથી વ્યક્તિને મોક્ષ પ્રાપ્તિ થાય છે.
તેમજ શાસ્ત્રોમાં તુલસીને સાક્ષાત માતા લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે. તો મિત્રો, તમારે તુલસીને શુદ્ધ પવિત્ર જળ અર્પણ કરવું જોઈએ. મિત્રો, તમને અમારી માહિતી કેવી લાગી? જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, તેમજ કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા, જય શ્રી તુલસીમાં જરૂર લખજો. આભાર.